દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ આપ બધા મિત્રોની સાથે સામે ગઈ તારીખ બારના આપણા જે સંમેલન, આપણું પ્રતિકાર મહાસંમેલન આપણે ગોંડલમાં કર્યું, એના અનુસંધાને થોડીક વાતો કરવા માટે આપ સૌ મિત્રોની વચ્ચે ઉપસ્થિત થયો છું. બાર તારીખનું સંમેલનમાં પ્રથમ તો બધા જ તાલુકાના યુવાનો, વડીલો, મિત્રો બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આખા સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં સમાજનો એક સારો મેસેજ ગયો કે આ સંગઠિત સમાજ છે. અને તમામ યુવાનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આપણી સંખ્યા પણ સારી દેખાણી, જેથી અન્ય સમાજને પણ એવું લાગ્યું કે આ સમાજ સંગઠિત સમાજ છે. વચ્ચે રિટર્નમાં આપણા પેઢલાના યુવાન નવનીતભાઈ મકવાણાનો અકસ્માત થયો. દુઃખ સાથે કહેવું પડે મિત્રો, એનો પગ કાપવો પડ્યો છે અને હજી તેઓ હોસ્પિટલાઇઝ જ છે. એટલે એ એક એમાં જોકે એમાં નવનીતભાઈની ભૂલ નહોતી, રોંગ સાઈડથી આવતા એક વાહને એને અડફેટે લીધા અને એને ઈજાઓ પહોંચી છે. બાકી આખું સંમેલન શાંતિપૂર્ણ રીતે કોઈ પણ જાતના ઉશ્કેરાટ વગર, અને આપણે જે કહેતા હતા કે આપણે બાબા સાહેબના વંશજો છીએ, સંવિધાન અને કાયદાની મર્યાદામાં રહીને આપણે જે કામ કરવાનું છે એ વારે વારે આપણે જે વિડીયો બધા આગેવાનો મૂકતા હતા એની બધા યુવાનોએ અમલવારી કરી, એ બદલ તમામ યુવાનોનો આભાર માનું છું. સંમેલનની અંદર અમુક વાદ અને અમુક વિવાદો ઊભા થયા અથવા કરવામાં આવ્યા, એમ કહું તો કંઈ ખોટું નથી કે રાજુભાઈ એમ બોલ્યા કે જય શ્રી રામ, જય શ્રી રામ, એક એ વાત આવે છે. બીજી એક વાત એવી છે કે રાજુભાઈએ એમ કીધું કે રજપૂત સમાજ અને અમારું ડીએનએ મળતું આવે છે, રાજુભાઈનું ડીએનએ, એક એવી વાત થઈ. જય શ્રી રામના નારા માટે એક સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પત્રકારે રાજુભાઈને એવું કીધું હતું કે ભાઈ આ બીજા સમાજ, આપણી લડાઈ માત્ર જયરાજસિંહ સામે છે, બીજા સમાજનો સપોર્ટ લેવા તમે જય ભીમ બોલો એની આમે વાંધો નથી, પણ એક બે નારા જય શ્રી રામના બોલજો. અત્યારે પેલી પરિસ્થિતિ એ તમને કહી દઉં કે રાજુભાઈ છે એ નેતા નથી, રાજુભાઈ અત્યારે વિક્ટીમ છે, પીડિત પરિવાર છે. કાલે મેં એક વિડીયો જોયો કે રાજુભાઈના ઘરમાં ગણેશની પૂજા થતી હતી, વિડીયો કોઈએ વાયરલ કર્યો. હવે દેશના નેવું ટકા દલિતો હિન્દુ ધર્મમાં માને છે.
આપણા આજના યુવાનો છે એમાં ધીમે ધીમે એક પરિવર્તન આવ્યું છે કે ધીમે ધીમે યુવાનો બુદ્ધ તરફ અને વિચારધારા તરફ વળતા થયા છે, એ હું માનું છું. પણ જે વડીલો છે કે જે અત્યારે યુવાનો છે, એ અત્યારે જે યુવાનો છે એ યુવાનોના માતા પિતા એ કદાચ હિન્દુ ધર્મને માને છે, જાત્રામાં જાય છે, એક્સ વાય ઝેડ બધું કરે છે. આપણા માટે પીડિત પરિવાર મહત્વનો છે કે પીડિત પરિવારની માન્યતા મહત્વની છે? પેલી વાત આપણે આ વિચારવાની છે. ઉનાકાંડ થયો બાલુબાપાના પરિવાર ઉપર, તો બાલુબાપા બૌદ્ધિસ્ટ હતા, બાલુબાપા હિન્દુ જ હતા, હિન્દુની જ માન્યતાઓમાં માનતા હતા. પાણખાણ કાંડ થયો અમારા કેશોદમાં, ગોલાણા કાંડ થયો, ગોલાણા હત્યાકાંડ થયો, કે આપણો આ થાનગઢની અંદર ત્રણ યુવાનોની પેલી કરી એમ. આપણે બાબા સાહેબના સંતાનો છીએ. આ જે લોકો સાથે જે થયું એ બધા હિન્દુની માન્યતાઓમાં જ માને છે અને આજે માને છે. એની ઉપર અત્યાચાર થયો, અત્યાચાર થયા પછી આજે માને છે. આજે હજી કોઈ બૌદ્ધિસ્ટ થઈ ગયો એવો ક્યાંય મારી પાસે દાખલો નથી કે ભાઈ ફલાણા ભાઈ ઉપર અત્યાચાર થયો તો પછી ફલાણા ભાઈ બૌદ્ધિસ્ટ બની ગયા. એટલે આપણે સમાજના આગેવાન તરીકે આટલી બધી કોઈ પણ અપેક્ષાઓ રાખીએ તો એ મારી દ્રષ્ટિએ વધારે પડતી છે કે કોઈને શેમાં માનવું એ આપણે પેલું ના કરીએ કે કા હવે પછી આપણે એક નિયમ કરીએ કે જે દલિત ઉપર અત્યાચાર થાય એ બૌદ્ધને માનતો હોય તો જ આપણે એને મદદ કરવાની, હિન્દુ ધર્મમાં માનતો હોય તો મદદ નહીં કરવાની. આપણે આવો નિયમ કરવો જોઈએ. સમાજનું એટલું સારું સંગઠન થયું, સમાજ એટલો સારી રીતે સંગઠિત થયો, સમાજના યુવાનો બહાર આવ્યા, સમાજના આગેવાનો બહાર આવ્યા, એકાબીજાના મતભેદ મનભેદ બધું મૂકી અને એક મંચ ઉપર આવ્યા અને એવડી મોટી રેલી કરી. ગોંડલ જેવા ગોંડલમાં જેને જયરાજસિંહ એટલે રજવાડું કહેવાય, એની સામે આપણે રણબ્યુંગલ ફૂંક્યું, એની સામે આપણે લડાઈ આદરી અને આટલી બધી આપણી શક્તિ બતાવી કે અન્ય સમાજના લોકો મોઢામાં આંગળા નાખી ગયા. એવડો આપણે કાર્યક્રમ કર્યા પછી આપણે નાની નાની વાતોમાં કોઈ કોઈ વ્યક્તિમાં તમે એટલી અપેક્ષા કેવી રીતે રાખો ભાઈ? રાજુભાઈનું એજ્યુકેશન, હું ભણેલા, હું હું ઓગણીસો ને પંચાણુંમાં ઓગણીસો ને પંચાણુંથી મુવમેન્ટમાં જોડાયો. ઓગણીસો ને પંચાણુંથી મુવમેન્ટમાં જોડાયો ત્યારે મારી ઉંમર વીસ વર્ષની હતી. એકવીસ વર્ષની ઉંમરે હું જોડાયો. આજે મારી ઉંમર પચાસ વર્ષની છે. ઓગણત્રીસ વર્ષથી હું સમાજનું કામ કરું, પણ હું જેથી નહોતો જોડાયો તેથી હું શ્રીરામને માનતો હતો. આ મારા હાથમાં શ્રીરામ લખેલું છે, બરાબર? હું જેથી આ મુવમેન્ટમાં નહોતો જોડાયો તેથી હું શ્રીરામને માનતો હતો. આજે તમે જો મારા હાથમાં શ્રીરામ લખેલું છે. એટલે જ્યારે મને ખબર પડી કે આ મારા માટે ખરાબ છે, આ મારા માટે લાયક નથી અને મુવમેન્ટ મારા માટે બરોબર છે, ત્યારથી હું મુવમેન્ટમાં લાગ્યો અને મુવમેન્ટનું કામ કરું છું. આજે કામ કરું છું, આજે કોઈને માનતો નથી. એ મારી પર્સનલ માન્યતા છે. હવે રહી વાત રાજુભાઈની, તો રાજુભાઈનું એજ્યુકેશન, રાજુભાઈને આપણે જુનાગઢના તમામ લોકો ઓળખીએ કે રાજુભાઈના ભાષણ કયા ટાઈપના હોય, બરાબર? એટલે આપણે રાજુભાઈના ભાષણને નજર સામે રાખીને આંદોલન તોડી નાખવું છે, રાજુભાઈના ભાષણને નજર સામે રાખીને હવે આંદોલન આગળ કરવું નથી.
કે રાજુભાઈના ભાષણને આગળ રાખી અને સમાજને સંગઠિત નથી થવા દેવો? કરવું છે હું આપણે એ પહેલા નક્કી કરીએ, કારણ કે અત્યારની પરિસ્થિતિ એવી છે કે અન્ય સમાજો, સરકાર, તમામ લોકો આપણી ઉપર નજર રાખીને બેઠા છે કે આ લોકો હવે શું કરશે, હવે શું કરશે, હવે આંદોલનને આગળ લઈ જવું છે કે આને અહીં પતાવી દેવું છે, એ આપણે નક્કી કરવાનું છે. બાબા સાહેબ આંબેડકર છે, બાબા સાહેબ આંબેડકરના સૌથી વિરુદ્ધમાં બાબા સાહેબને પાડી દેવા માટે કોંગ્રેસે બાબુ જગજીવન રામને ઊભા કર્યા. બાબા સાહેબને દલિતો બાબા સાહેબને પોતાનો નેતા ના સ્વીકારે એટલા માટે બાબુ જગજીવન રામને ઊભા કર્યા. અને બાબુ જગજીવન રામને જ્યારે બાબા સાહેબ કાયદા મંત્રી હતા ત્યારે બાબા બાબુ જગજીવન રામ છે એ નાયબ વડાપ્રધાન હતા. પણ આજે સમાજનો એક બી માણસ બાબુ જગજીવન રામને નથી ઓળખતો. આપણે બધા બાબા સાહેબને ઓળખીએ છીએ, પણ બાબા સાહેબના પુસ્તકો જોઈ લ્યો, બાબા સાહેબના વોલ્યુમો જોઈ લ્યો, બાબા સાહેબના ભાષણો જોઈ લ્યો. બાબા સાહેબે કોઈ દી બાબુ જગજીવન રામ સામે એક શબ્દ બોલ્યા નથી કે બાબુ જગજીવન રામ વિશે એક લીટી ક્યાંય ઘસાતી બાબા સાહેબે લખી નથી. તો તમે બાબા સાહેબના સંતાનો છો. એક ભાઈએ તો એવું કીધું કે તમે ગોંડલના લોકોને કીધું તો આ ચમિયાણું છે, આ આયોજન છે, એ બધું ગોંડલના આગેવાનોએ કહ્યું. ભાઈ તું જોવા આવ્યો હતો, તું જોવા આવ્યો તો અહીંયા કોણે ઊભું કર્યું? એ કયા ગોંડલના આગેવાનો આવ્યા હતા એ મને કે. પાંચ આગેવાનોના નામ દે કે આ પાંચ આગેવાનો હતા ગોંડલના, એણે આ વ્યવસ્થા ઊભી કરી દીધી. એકમાત્ર દિનેશ પાતર સિવાય ગોંડલનો એક બી આગેવાન આવ્યો નથી. એક બી આગેવાને સિંગલ અમને ફોન કર્યો નથી કે અમે તમારી સાથે છીએ, તમે કંઈ મૂંઝાતા નહીં. જે આવ્યા એ યુવાનો આવ્યા, સ્વયંભૂ આવ્યા ગોંડલના બી. બાકી કોંગ્રેસના મિત્રો હતા ને એ ફરવા વયા ગયા હતા. નકર અમને કમસે કમ એટલી તો આશા હતી કે જયરાજસિંહ ભાજપમાં છે તો કોંગ્રેસના મિત્રો તો અમારી સાથે રહેશે, પણ કોંગ્રેસના મિત્રો ફરવા વયા ગયા હતા. આ હાલત ગોંડલની હતી. કોઈ બોલવા માગતું નહોતું, કોઈ વિરોધ કરવા માગતું નહોતું. અને તમે એમ કહો છો કે ગોંડલના આગેવાનો તમે આમ કીધું તો હું એની પૂજા કરવાની હોય, એનું સન્માન કરવાનું હોય. હવે આજે જે સોશિયલ મીડિયામાં બધા ચાલુ થયા છો, સોશિયલ મીડિયાથી સમાજનો ઉદ્ધાર થઈ જવાનો છે, સોશિયલ મીડિયાથી ક્રાંતિ આવી જવાની છે, તો આપણે એ રસ્તે જઈએ બધાય. સમાજના યુવાનોમાં એક વિચાર બને છે, એક આંદોલનની દિશા ઊભી થાય છે, એક આંદોલન આપણે ઊભું કરવા જઈ રહ્યા છીએ, એક રસ્તો આપણા માટે તૈયાર થઈ ગયો છે કે આપણે આ રસ્તે જવાનું છે. ત્યારે જે આવી બધી કોમેન્ટો છે એ એક આંબેડકરવાદીને તો નથી શોભતી. હું આંબેડકર જો સ્પષ્ટ કહું છું, હું રાજુનો બચાવ નથી કરતો, હું રાજુભાઈનો બિલકુલ બચાવ નથી કરતો, હું બી વખોડું જ છું. અને તમે જે વાત કરો છો એ વાત મેં રાજુને કરેલી જ છે કે આ તારી ભૂલ છે, તારે આવું ના બોલવું જોઈએ. પણ બોલી લીધા પછી તમે ને તમે સમાજના લુગડા ઉઘાડા કરો તો તમે કેટલી અંશે આંબેડકરવાદી છો?
તમે તમારી જાતને કેવી રીતે આંબેડકરવાદી કહી શકો એ મને સમજાવો. તમે જ્યારે બાબા સાહેબ આંબેડકરના સંતાન છો તો તમારે કોઈની શું કહેવાય, કોઈ આંદોલન ઊભું કરવું છે તો આંદોલન ઊભું કરવા માટે આવતી અડચણો હોય એને સાફ કરવાની હોય. અમુક મિત્રોને એ દુઃખ લાગ્યું, અમને બોલવા નથી દીધા, કેટલાય લોકોને મેં બોલવા નથી દીધા. આ જોરાજી જો ઉપલેટામાંથી જોન્ટીભાઈ છે ને ત્રણસો બાઇક લઈને આવ્યા હતા અને એણે કીધું હતું કે વાહનો જેટલા થાય એનો ખર્ચો હું આપીશ. એ જોન્ટીને મેં બોલવા નથી દીધો, એકમાત્ર યોગેશભાઈને બોલવા દીધા. જેતપુરની અંદર કિરીટભાઈ વાઘેલા, લાખાભાઈ સોંદરવા, અશોકભાઈ વેગડા, અશોકભાઈ પરમાર, આપણા એડવોકેટ જીતુભાઈ અને આખી ટીમ, એનું જબરજસ્ત કામ કર્યું કે બસો અઢીસો બાઇક લઈને આવ્યા. એ લોકોને મેં સ્ટેજ ઉપર નથી બોલાવ્યા. એ પછી મને યાદ આવ્યું કે હું આનું સ્ટેજ ઉપર બોલાવતા હું નામ ભૂલી ગયો કે હું આને સ્ટેજ ઉપર બી નથી બોલાવી. કનોડામાંથી અશોકભાઈ બગડા, વિજય બગડા, આ મિત્રો લગભગ દોઢસો જેટલી બાઇક લઈને આવ્યા. એનું કોઈનું નામ હું બોલ્યો નથી. તમે દસ બાઇક લઈને આવ્યા અને સ્ટેજ ઉપર આવીને બેસી ગયા અને તમને મારે ભાષણ દેવાનું. મારા માટે અગત્યનું એ હતું કે કોઈ બી માણસ એવું કંઈ બી બોલશે, એવું કોઈ બી સ્ટેટમેન્ટ આપી દે કોઈ સમાજ વિરુદ્ધનું, અને આખો સમાજ આપણા આંદોલનની સામે આવી જાય તો આપણા આંદોલનની ભેણિયા થઈ જાય. આ એક જ હેતુ હતો. મારે ચાલુ ભાષણમાં, મારે ચાલુ પેલામાં સંમેલનમાં મારે નવચેતનભાઈને ટપોરવા પડ્યા. નવચેતનભાઈ સરલી બહુ સારા માણસ છે, મારા મિત્ર છે, પણ મેં એને વડીલ સમજી અને શું કહેવાય એક સમજદાર માણસ સમજીને ટકોર કરી કે આપણે આવું કરશું તો જેવી રીતે ઉનાના સંમેલન બાદ શાંતિમાં તોફાનો થયા હતા એવી પરિસ્થિતિ પાછી નિર્માણ ન થાય એટલા માટે મેં બધા વક્તાઓને અટકાવ્યા કે ભાઈ તમે છે એ મર્યાદામાં બોલો અને કોઈ સમાજ વિરુદ્ધ ના બોલો, માત્ર આપણા યુવાનોને સંદેશ જાય અને આપણું આંદોલન ઊભું થાય એ બોલો. બીજી વાત એ કરું કે મેં જેટલા લોકોને બોલવા દીધા બધા યુવાનોને બોલવા દીધા. રાવણ પરમાર, ભનુભાઈ ચૌહાણ, યોગેશભાઈ ભાષા, અશોકભાઈ સિંધવ, ભરત કાતરિયા, નવચેતન પરમાર, વસંત ચાવડા, તમે જો એક બી મેં અને માત્ર એક જ વડીલને મેં બોલવા દીધા નહીં, વડીલ હતા વસરામભાઈ સાગઠિયા. વસરામભાઈ આપણા સ્ટેજ ઉપર આવીને બેઠા અને આપણા આગેવાન છે, વડીલ છે, વર્ષોથી રાજકોટમાં કોર્પોરેટર છે, આપણે એને ચાન્સ આપવો જોઈએ. એક માત્ર મેં વસરામભાઈને બોલવા દીધા અને એક બાપુ બોલ્યા. બાપુ આપણા મહંત છે ને આપણા એટલા એ ગોંડલના જ છે, ઘોઘાવદરના જ છે ને એ આપણી વચ્ચે આવીને બેઠા છે, તો આપણે એમના પણ આશીર્વાદ લેવા જોઈએ. એ હેતુથી મેં બાપુને બોલવા દીધા. બાકી કેટલાય સિનિયર લોકો હતા સંમેલનમાં. એનવી ગોયલ સાહેબ હતા, ગોવિંદભાઈ ધાધલ હતા અમરેલીથી, માધુભાઈ બગડા હતા, સુરેશભાઈ બગડા હતા, મનુભાઈ મુછડિયા હતા, વિરેન્દ્રભાઈ મકવાણા હતા, ડીએલ ભાષા સાહેબ હતા.
અમારા માંગરોળ નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ મનીષભાઈ ગોહેલ હતા. આ બધા સિનિયર એક્ટિવિસ્ટો છે, સિનિયર કાર્યકર્તાઓ છે, વર્ષોથી સમાજની હારે ઊભા છે, વર્ષોથી સમાજનું કામ કરે છે. એવા એક બી માણસને મને ચિઠ્ઠીઓ હતી હતી છતાં મેં નથી બોલવા દીધો, અને તમને એકને ભૂલી ગયા એટલે તમે આખા આંદોલનની આણી નાખવાની. એટલે મર્યાદામાં રહ્યો તો સારી વાત છે. રાજુભાઈએ કીધું, રાજુભાઈને વાંધો હોય તો આવો આપણે રાજુભાઈને બેઠક કરીએ. રાજુભાઈને બેઠક કરીને રાજુભાઈને સમજાવી દઈએ કે ભાઈ બીજી વાર આવું ન થાય એવું ધ્યાન રાખજે. હવે બોલાઈ ગયું છે એ બોલાઈ જ ગયું છે, તો પછી આપણે તમામ મિત્રો સાથે મળી અને એક રણનીતિ બનાવીએ અને આગળ વધીએ બધા. બાકી તોડી જ પાડવાનું હોય તો તમે તમારા સોશિયલ મીડિયામાં ચાલુ રહ્યો, મને કાંઈ વાંધો નથી. પણ હું મારી વ્યક્તિગત વાત કરું છું કે મને હું ખૂબ દુઃખી થયો છું અને આ મારું છેલ્લું આંદોલન છે. આ આંદોલન, આ રાજુભાઈનો પ્રશ્ન પતી ગયા પછી હું સમાજના કોઈ પ્રશ્નમાં રસ લેવા આવવાનો નથી, કારણ કે હું છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરું છું. મેં આવા આંબેડકરવાદીઓ ક્યાંય જોયા નથી કે એકાબીજાને પાડી દેવાની હોડમાં, એકાબીજાને પછાડી દેવામાં હોડમાં, એકબીજાની ખરાબ કરવાની હોડમાં સામેનો માણસ કેવી રીતે નીચો દેખાય, કે કેમ સામેના માણસને પાડી દેવો, બસ એ જ એક ભાવનાથી તમે વર્ગી જ પડો, વર્ગી જ પડો, વર્ગી જ પડો. આવા આંબેડકરવાદીઓ ક્યારેય હોય નહીં. એટલે હું મારા સમાજને, મારે મેં ઓગણત્રીસ ત્રીસ વર્ષ સમાજનું કામ કર્યું છે. એ કામ દરમિયાન મારાથી કોઈની લાગણીને આ થઈ હોય, મારાથી કોઈને દુઃખથી કંઈ કહેવાય ગયું હોય તો મને બધા મિત્રો માફ કરજો. પણ હું આ સોશિયલ મુવમેન્ટનું કામ છોડી રહ્યો છું, એટલે હવે કોઈ મિત્રો મને સોશિયલ મુવમેન્ટ માટે ફોન ના કરે, સામાજિક કામ માટે ફોન ના કરે. મારા વ્યક્તિગત સંબંધો તમામ મિત્રો સાથે છે, એ બધા મિત્રો સાથે બરકરાર રહેશે. અને મારા વ્યક્તિગત મિત્રોને કોઈને જેથી પણ તકલીફ પડશે તેથી રાતે બાર વાગે બોલાવશે તેથી હું આવીશ. પણ હું મિત્રો આ છેલ્લા પાંચ સાત દિવસથી ખૂબ દુઃખી થયો છું કે આટલી હદે આટલી હદે આ હલકટાઈની પરાકાષ્ઠા કહેવાય મિત્રો, કે સમાજના જ આંદોલનને તોડી પાડવા માટે અમુક લોકોના ઈશારે અમુક લોકો નીકળી પડ્યા છે અને આખા આંદોલનની ભેણિયા કરવા માટે આ કરી રહ્યા છે. એટલે આ મારું છેલ્લું આંદોલન છે. હું આપની વચ્ચેથી રજા લઉં છું મિત્રો. મારી સામાજિક કારકિર્દી હું અહીં પૂરી જાહેર કરું છું અને હું મારું સામાજિક જીવનમાંથી હું સંન્યાસ લઉં છું. મારા અંગત મિત્રો છે એને જ્યારે જરૂર પડશે ત્યારે હું આવીશ, પણ હવે સમાજના કોઈ કામ માટે કે સમાજ ઉપર ક્યાંય અત્યાચાર થાય ત્યારે તમારે મને આગેવાન તરીકે કોઈ ફોન ના કરવો એટલી વિનંતી કરી મારી વાત પૂરી કરું છું. મારી વાતને મગજમાં આવે તો મગજમાં ઉતારજો, તમને યોગ્ય લાગે તો અમલવારી કરજો. બાકી બાબા સાહેબનું મિશન છે એ હાલવાનું જ છે. તમે હોવ કે હું હોઉં કે હું હોઉં કે હું ના હોઉં, કે તમે હોવ કે તમે ના હોવ, બાબા સાહેબનું મિશન ચાલ્યું છે, ચાલવાનું જ છે. એ ક્યાંય અધૂરું છૂટવાનું નથી. એ કાણું સતત રહેવાનું છે ને સતત રહેવાનું જ છે. એ એમાં એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરોબર? એટલે તમામ મિત્રોની બે હાથ જોડીને માફી માગું છું. અને આ સંમેલનમાં કોઈને મારાથી કંઈ કહેવાય ગયું હોય તોય માફી માગું છું. અને મારાથી કોઈ વક્તાઓને કંઈ પોતે કંઈક બોલીને ત્યાં કંઈક ઊભું કરી દેવાના હતા સંમેલનની અંદર, કે આ ઉપરથી ફૂલની વર્ષાઓ થવા માંડવાની હતી, એ ભાઈ બોલ્યા હોત તો કે આખું આંદોલન છે એની દિશા છે એ પાંચસોની સ્પીડમાં થઈ જવાની હતી, એવા આગેવાનને હું કોઈને બોલવાનું કહેવા ભૂલી ગયો હું તો એવા આગેવાનની પણ માફી માગું છું. જય ભીમ, નમો બુદ્ધાય.